કે ભલે ભાજપના શાસનમાં ઘણા ગૃહમંત્રી હતા પણ ક્યાંક ને ક્યાંક આટલી હદે કાયદો ને વ્યવસ્થા નહોતું કરતેલું જ્યાં વર્તમાન ગૃહમંત્રીના રાજ્યમાં કાયદો વ્યવસ્થા અને અત્યાચારો વધ્યા એવું આટલું ભૂતકાળની અંદર ક્યારે પણ જોવા મળ્યું નથી આજે મારે રાજ્યના ગૃહમંત્રીને આ વિજયાની ભૂમિ ઉપરથી કેવું છે કે રાજ્યના ગૃહમંત્રીનામાં તાકાત હોય પાંચ પાંચ વર ની દીકરીઓ પર આંતરે દાડે બળાત્કાર થાય છે અને એના મા બાપ ને વાલી વારશો અઠવાડિયું અઠવાડિયું પોલીસ સ્ટેશન ના ધક્કા ખાય છે એની હવે ફરિયાદ નોંધાતી નથી એમની હવે ફરિયાદ નોંધી હોય તો હું તમને અભિનંદન આપો ગઈકાલે વિછીયા ખાતે કોડી ઠાકોર સમાજનું સંમેલન યોજાયું હતું અને આ સંમેલનમાં સમાજના મોટા ભાગના લોકો જોવા મળ્યા હતા તેમજ કોંગ્રેસના કોડી ઠાકોર સમાજના નેતાઓએ પણ આ કાર્યક્રમમાં હાજરી નોંધાવી હતી અને આ કાર્યક્રમ દરમિયાન ગેનીબેન ઠાકોર દ્વારા એક ખૂબ જ મોટું નિવેદન આપવામાં આવ્યું હતું નમસ્કાર લાઈટ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું કોડી ઠાકોર સમાજનું સંમેલન જે ગઈકાલે યોજાયું હતું જેમાં કોડી સમાજ ઠાકોર સમાજના જે કોંગ્રેસના નેતાઓ છે તેમના હાજરી આ કાર્યક્રમમાં જોવા મળી હતી અને તે દરમિયાન બનાસકાંઠાના સાંસદ કેનીબેન ઠાકોર દ્વારા ગૃહમંત્રી હર્ષ સંઘવી ઉપર આકરા પ્રહાર કરવામાં જેમાં તેમણે જણાવ્યું હતું કે હરસંઘવીમાં તાકાત હોય તો બુટલેકરો અને રેપિસ્ટો સામે કાર્યવાહી કરીને બતાવે તેમની સામે ગુનો નોંધે અને બીજી બાજુ વાત કરવામાં આવે તો ભાજપમાં ઘણા ગૃહમંત્રીઓ જોયા છે પરંતુ આ પ્રકારના કોઈ પણ ગૃહમંત્રી નથી જોયા જેઓ માત્ર જે છે તે નિર્દોષ વ્યક્તિ સામે ગુનો નોંધતા હોય છે કાયદો અને વ્યવસ્થા ગુજરાતમાં કથળેલી છે જેવા અનેક પ્રહારો ગેનીબેન ઠાકોર દ્વારા કરવામાં આવ્યા હતા તો તેમણે જ સાંભળી લઈએ કે તેમણે

સર્વોપરી એની જનસંખ્યા અને સત્તામાં બેઠેલા કે વિપક્ષમાં બેઠેલા જે લોકો હોય એ ન્યાય માટે કરીને આપણી લડાઈ લડે એ આ વર્તમાન સમયની માગ છે આજે હું ઋતિકભાઈના શૈક્ષણિક સંકુલમાં ગઈ તો ત્યાં એક હજાર જેટલા વિદ્યાર્થીઓ ભાઈ બહેનો અભ્યાસ કરાય છે એ આવનાર પેઢી એ ભણેલી ગણેલી છે તો અનેક પ્રકાર અન્યાય સામે લડવા માટે બૌદ્ધિક રીતે નિર્ણય લઈને સમાજને ઉપયોગી બનશે શિક્ષણની જરૂર છે બધીઓ માંથી કાય નાના મોટા વ્યસનો હોય તો એમાંથી બહાર નીકળવાની જરૂર છે વટવટન ને વ્યસન આ ત્રણ પ્રકાર એ કોળી અને ઠાકોર સમાજે છોડવાની જરૂર છે આજે એવા માણસોની જરૂરિયાત છે કે કોઈ સંગઠન હોય કે કોઈ પક્ષ હોય સરપંચ હોય કે લોકસભાનો સભ્ય હોય એ એ પોતાના વ્યક્તિગત માટે માટે નહીં પણ સમાજ કે લોકો માટે સમર્પિત હોય એવા પ્રામાણિક માણસોની પણ વર્તમાન સમયની અંદર ક્યાંક ને ક્યાંક એ પૈકીના માણસોને શોધીને મોકો આપવાની જરૂર છે અત્યારે ચૂંટણીઓ હોય એટલે ઘણી વખત આપણું તો અમને બધાને દુઃખ થાય કે કોળીને ઠાકોર સમાજ એટલે એમની અમે ચૂંટણીના બે ત્રણ દિવસ પહેલા નાનો મોટો ખર્ચો કરી નાખશું તો એ ક્યાં જવાના છે એટલે મારો કહેવાનો અર્થ એટલો છે કે કોઈ પણ વિઝન એ તમારા ટૂંકા વર્તમાન સમય માટે નહીં પણ તમારા બાળકો માટે ને તમારા ભવિષ્ય માટેનો નિર્ણય તમારો હોવો જોઈએ તમે કોઈને પણ મદદ કરો એ ટાઈમે પાંચ પચીસ રૂપિયા એ ઘરના તમે વાપરીને એને મહેનત મજૂરી મહેનત કરીને કોઈ સરપંચથી કરીને કોઈ જગ્યાએ સત્તા ઉપર બેસાડશો તો તમે એની પાસે હાકથી ટાપુ કરાવી કહેશો હાકથી એનું કામ કરાવી છો પણ ચૂંટણી હોય કે કોઈ પણ મદદ કરવાની વાત હોય એ ટાઈમે તમે નાના મોટી એની પાસે ખર્ચાવાની કે ગમે પેલી કરો તો એ પોતે પણ એવું ઈચ્છે કે તમે એ ટાઈમે જે કંઈ મદદ કરવાની હતી એ મદદ મફત નથી કરી આવું ઘણી વખત હું આભળું છું ત્યારે જડ મૂળથી ક્યાંક ને ક્યાંક એ તંદુરસ્ત લોકશાયના દર્શન કરાવીને સમાજ એ સંગઠિત બને પોતાના હક અને અધિકાર માટે લડતો થાય અને તમામ સંગઠનો હોય મેં કીધું એમ તમામ પક્ષો હોય એ પક્ષના આગેવાનો સંગઠનના આગેવાનો એ પોતાના વ્યક્તિગત સત્તા માટે કે સંપત્તિ માટે નહીં પણ સમાજ માટે સમર્પિત હોય એવા માણસોની વર્તમાન સમયની અંદર ખૂબ જ માંગ છે એક બાજુ લાખો કરોડો રૂપિયા ખર્ચવાવાળા લોકો એ આપણા ઉપર અત્યાચાર કરવામાં જુલમ કરવામાં કઈ બાકી રાખતા નથી આજે મારે રાજ્યના ગૃહમંત્રીને આ વીછ્યાની ભૂમિ ઉપરથી કહેવું છે કે રાજ્યના ગૃહ મંત્રીનામાં તાકાત હોય તો આ પાંચ પાંચ વારની દીકરીઓ ઉપર આત્રધાળ બળાત્કાર થાય છે અને એના મા બાપને વાલી વારશો અઠવાડિયું અઠવાડિયું પોલીસ સ્ટેશનના ધક્કા ખાય છે એની સામે ફરિયાદ નોંધાતી નથી એમની સામે ફરિયાદ નોંધી હોય તો હું તમને અભિનંદન આપો આજે પૂટલે કરોન તમામ પ્રકારની બધીઓવાળા એ બેફામ રીતે લોકો ઉપર જુલમા કરે તમામ પ્રકારના બે નંબરના ધંધા કરે તમામ પ્રકારના ક્રાઇમ કરે અને તો પણ એના કોઈ પ્રકારનો ગુનો દાખલ ના થાય અને આવા લોકોને કોઈ પણ સમાજ ના હોય કોઈ પણ પક્ષના હોય એમની સામે ગુના નોંધી અને રાજ્યમાં શાંતિ વ્યવસ્થા અને ભાઈચારાની ભાવના માટે કામ કર્યું હોત તો રાજ્યના ગૃહમંત્રીને અભિનંદન આપો આ તો ચોર કોટવાળને ને ધંધે તેવી વાત એક તો નુકસાન કર્યું ને હામેથી કેસો દાખલ થાય ત્યારે આ વર્તમાન કાયદો ને વ્યવસ્થા જે કથળ્યું હું તો એમ માનું છું એટલા સુધી કે ભલે ભાજપના શાસનમાં ઘણા ગૃહમંત્રી હતા પણ ક્યાંક ને ક્યાંક આટલી કાયદો ને વ્યવસ્થા નતું કથળ્યું રાજ્યમાં કાયદો વ્યવસ્થા અને અત્યાચારો વધ્યા એવું આટલું ભૂતકાળની અંદર ક્યારે પણ જોવા મળ્યું નથી એમને ખુલ્લા દોર આપવામાં આવે ગુનેગારો કોઈ પણ પ્રકારનો ભય નહી જે વધારે ગુના કરે એમને આમાં અભિનંદન આપવામાં આવે મારે ના કહેવું જોઈએ કે કોઈ પણ પીએસઆઈ ની કે પીઆઈ ની કે પોલીસ અધિકારીની બદલી થાય તો જ્યાં સુધી એ પોલીસ સ્ટેશન એની બદલી થાય કે એને પ્રમોશન મળે ત્યારે આમ પબ્લિક આવીને એના વિદાય સમારંભમાં હાજરી આપીને એને અભિનંદન આપે કે ત્યારે જ પોલીસે એને સાચું કામ કર્યું ગણાશે તમે વર્તમાન પોલીસ સ્ટેશનોમાં જુઓ તો એ પૈકી કોઈ કાર્યક્રમ હોય ને તો આમ પબ્લિક કરતા અહીંયા બુટલે કરવાની સંખ્યા વધારે હોય ફૂલાના ફૂલા હાર નાખતા હોય